અને બેની મરે દસ જાય, પણ જેના નાનપણમાં મા બાપ મરે એનો જન્મારો કેમ જાય? એ ફળ વિના ઝૂલે પીપળો અને પુત્ર વિના ઝૂરે મા, હરે બંધન વિના ઝૂરે બેલડી, એને ભવ ભવના ચિતા, એને ભવ ભવના ચિતા. એક દીકરીને બાપ મરે ને ત્યારે દીકરીને બહુ દુઃખ લાગે. જ્યારે દીકરી સાસરે જાય ત્યારે જ બાપ રડે. બાપને કોઈ દિવસ રોવાનું આવે નહીં, પણ જ્યારે દીકરી સાસરે જાય ત્યારે બાપ રડે. અને એક દીકરો ખાલી બાપને એટલું કે તમે મારા માટે શું કર્યું, ત્યારે એના પગ નીચેથી જમીન ખસી જાય. જે બાપને રાખવો હોય તો રાખો, માને રાખવો હોય તો રાખો, પણ હવે બોલશો નહીં. અને મારા બે મોટા બેન એટલું બોલે, તાળી પાડો. તાળી પાડવાનો બસો રોગ દૂર થાય. તાળી પાડતા શરમાશો નહીં. અને ગરબા ગરબો ભજન વગાડી દરવાજા બંધ રાખી રોજ ગરબા ગાઓ, તમારા શરીરમાં કોઈ દુઃખ રહેશે નહીં. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરે ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લોલ, ઓલ ઘેરા કુટુંબમાં મારો બાપ રે મીઠો છાયડો છે મારા બાપનો રે લોલ, મીઠો છાયડો છે મારા બાપનો રે લોલ. આંગળી પકડી મારા બાપની રે લોલ, ચાલ્યો હું તો ડગુમગુ ચાલ રે છીલે, ચડાવ્યો મને ચાલતા રે લો, એ ઝીલે ચડાવ્યો મને ચાલતા રે લો. લોલ ટુકડામાંથી ટુકડો એ આવતો રે લો. ટુકડામાંથી ટુકડો એ તો આવતો રે લો. ભૂખ્યો સોડાવ્યો નહીં દિન રાત રે, મીઠો છાયડો રે મારા બાપનો રે લો. હે જી મીઠો છાયડો રે મારા બાપનો રે લો. હવે ખાલી શિવજીનું એક નાનું ભજન લઈશ, ચાર લીટી લઈશ. હે અકડે બમ અકડે બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભૈરવ, નાચે સદા શિવ આગે ભૈરવ, નાચે ગુણીશાને નાચે હનુમાન, નાચે ગુણીશાને નાચે હનુમાન, પાર્વતીનો પ્રાણનાથ ભોળા ભગવાન. અકડ બમ અકડ બમ ડાક વાગે ડમરું, નાચે સદા શિવ આગે ભૈરવ, નાચે સદા શિવ આગે.